પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં ઇકો મશીનનું કિંમતી ચાર્જર ખોવાઈ જતા એ મશીન બંધ થઈ ગયું હતું, ત્યારે આ હોસ્પિટલના સિવિલ સર્જને ચાર્જર બાબતે તપાસ કમિટીની રચના પણ કરી હતી. ત્યારે આજે ત્યાં ચાર્જર આવી જતા ટેસ્ટ શરૂ થયા હતા. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં થોડા મહિનાઓ પૂર્વે ઇકો ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા હતા. આ ટેસ્ટ માટે મશીન સહિતની વ્યવસ્થા હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં કરવામાં આવી હતી, પરંતુ આ વિભાગમાં આવેલ ઇકો મશીનનું ચાર્જર આ વોર્ડમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ તેમજ બની બેઠેલા ડેપ્યુટી ઇન્ચાર્જ સહિતના સ્ટાફ દ્વારા ખોવાઈ ગયું હોવાથી હાલ છેલ્લા ઘણા દિવસોથી ઇકો મશીનમાં ચાર્જિંગના અભાવે બંધ પડ્યું હતું અને જરૂરિયાતમંદ દર્દીઓના ઇકો ટેસ્ટ થતા ન હતા. જો કે આઈસીયુ વોર્ડના ઇન્ચાર્જ અને બની બેઠેલા ડેપ્યુટી ઇન્ચાર્જ અને સ્ટાફની બેદરકારીને લઈને ઇકો મશીન બંધ થઈ જતા હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા આ કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને આ ઘટનાની તપાસ માટે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. તો આ કાર્યવાહી વચ્ચે આજે ચાર્જર આવી જતા ટેસ્ટ શરૂ થયા છે.
ઇકો મશીન એક આઈસીયુ વોર્ડમાં રાખેલો છે. છેલ્લા થોડાક દિવસથી ચાર્જરના ઇસ્યુને લીધે એ ઇકોના રિપોર્ટ બંધ હતા. હવે આઈસીયુના સ્ટાફ, અમારા ફિઝિશિયન ડૉક્ટર પંચાલ સાહેબ, એ બધાની મહેનતથી ઇકોનું ચાર્જર, જૂનું ચાર્જર તો નથી મળ્યું પણ નવું ચાર્જર મગાવેલું છે અને ઇકોના ટેસ્ટ ફરીથી શરૂ કરવામાં આવેલ છે.
હાલ તો આ ચાર્જર ચોરી અંગે તપાસ ચાલુ છે, પરંતુ આ ચાર્જર ચોરી કઈ રીતે છે પરંતુ આ ચાર્જર ચોરી કઈ રીતે થઈ છે તે પણ ચર્ચા જાગી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.